દાળ આમાં હાવ આછી જ જોઈએ આપણે એમ. હેલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ Dayaben D Nu Rasodu. તો આજે આપણે દાળ પોટલી બનાવશું. તો દાળ પોટલી બનાવવા માટે આપણે આ દાળ લીધી છે એક વાટકો તુરની, અને આ આપણે ઘઉંનો લોટ લીધો છે 1.5 વાટકો. એક વાટકો આપણે નાનો આપણે ચણાનો લોટ લીધો છે અને બટેટા આપણે લીધા છે. તો બટેટાને બાફી લીધા છે અને સિંગ લીધી છે. તો સિંગને આપણે પહેલાં બાફી લીધી છે બટેટાની એની હારોહાર. વઘાર માટે આપણે રાઈ લીધી છે અડધી ચમચી, થોડીક આપણે હિંગ લીધી છે અને આદું લીધું છે. અડધી ચમચી આપણે હળદર લીધી છે, અડધી ચમચી આપણે લાલ મરચું લીધું છે અને આદુ અને મરચાં આપણે ક્રશ કરી લીધા છે આપણે માવામાં નાખવા માટે. અને આપણે આખું આખું જીરું લીધું છે અને ધાણા જીરું લીધું છે એક ચમચી. સ્વાદ પ્રમાણે આપણે મીઠું લીધું છે, એક આપણે લીંબુ લીધું છે. થોડાક આપણે બે મરચાં આ રીતે કટિંગ કરી લીધા અને ખાંડ લીધી છે એક ચમચી. દાળમાં નાખવા આપણે આ એક ટમેટું સુધારી લીધું અને લીલા ધાણા લીધા છે આપણે. વઘાર માટે આપણે તેલ લીધું છે, મીઠો લીમડો લીધો છે અને 3 આપણે મરચાં લીધા છે સૂકા અને 2 તેજપત્તા લીધા અને પાણી લીધું છે. તો પહેલાં આપણે ગેસ ચાલુ કરશું. તો આપણે આમાં પાણી નાખશું દાળ માટે. એટલું આપણે પાણી એમાં નાખ્યું છે. થોડીક આપણે એમાં હળદર નાખી દેવું, થોડુંક આપણે એમાં મીઠું નાખી દેવું, એક ચમચી જેટલું આમાંથી તેલ નાખશું. આપણે દાળ ઉભરાય નહીં એટલે. તો દાળને આપણે ધોઈ લેવું. તો આપણે આ દાળ ધોઈ નાખી છે. તો હવે આપણે આમાં ઓરી દેવું. હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દેવું અને આપણે આને 4 સીટી થવા દેવું. ઊભા રહેવા. તો આપણે 4 સીટી થાય તો આપણે આ મસાલો તૈયાર કરી લેવું.
આ રીતે આપણે બધા બટેટા બધા આ રીતે માવાને માવ સૂંદી નાખશું આ રીતે. તો આપણા બટેટા બધા સરસ ભાંગી લીધા, સુંદો કરી નાખ્યો છે. હળદર નાખી દેવું અને આદુ ને મરચાં છે એ નાખી દેવું. થોડુંક આપણે ધાણા જીરું નાખશું અને લાલ મરચું નાખી દેવું અને મીઠું નાખશું સ્વાદ પ્રમાણે આપણે આમાં. હવે બધું આ મિક્સ કરી લેવું. થોડાક આપણે કોથમીર નાખી દેવું, થોડીક આડાના લીંબુનો રસ નાખી દેવું આપણે આમાં. તો આપણે આ મસાલો તૈયાર થઈ ગયો છે. તો હવે એને સાઈડમાં જવા દેવું. આપણે લોટ બાંધી લેવું. તો લોટ આપણે આમાં નાખી દેવું. આપણે ચણાનો લોટ એ નાખી દેવું આમાં. લોટને સાળી લેવું આપણે. તો આપણે આ લોટ સાળી લીધો છે. તો હવે આપણે એમાં મીઠું નાખી દેવું સ્વાદ પ્રમાણે અને હળદર નાખી દેવું થોડીક અને લાલ મરચું નાખશું થોડુંક. મોણ માટે આપણે તેલ નાખશું. હવે આપણે થોડું થોડું પાણી લઈને અને આપણે લોટ બાંધી લેવું. તો હવે બધું મિક્સ કરી લેવું. થોડું થોડું પાણી નાખીને અને લોટ બાંધી લેવું. પહેલાં આપણે મોણ દીધું છે એ થોડું આ રીતે કરી લઈશું મોણ. પહેલાં આપણે આમાં મોણ દઈ લેવું. તો આપણે આ એક ગ્લાસ પાણી લીધું છે. તો રોટલી જેવો લોટ બાંધવાનો છે આપણે, બહુ ઢીલો નહીં બહુ કઠણ નહીં, એ રીતનો.
બહુ ઢીલોય નહીં એમ. તો આપણે લોટને થોડું થોડું પાણી લઈને આપણે લોટને બાંધી લેવું. તો આ રીતે આપણે લોટ બાંધવાનો છે, બહુ ઢીલોય નહીં, બહુ કઠણાય નહીં એ રીતે. તો આમાં આપણે થોડુંક તેલ નાખીશું. હવે આપણે આને 10 મિનિટ રહેવા દેવું ઢાંકીને. તો આને 10 મિનિટ આ થઈ જાય એટલે આપણે પહેલાં દાળ જોઈ લેવું. તો આપણે આ 4 સીટી થઈ ગઈ છે, ગેસ બંધ કરી દેવું. તો આપણે એકદમ સરસ દાળ સડી ગઈ છે, એક રહ થઈ ગઈ છે. તો દાળને આપણે કડાઈમાં લઈ લેવું. તો દાળ આપણે આ કડાઈમાં લઈ લેવું. આપણે અડધો ગ્લાસ પાણી લોટ બાંધવામાં ગયું છે, અડધો પડ્યો છે લોટ, ઓલો પાણી. હવે આપણે આ દાળને ઉકળવા મેલવાની છે, તો ગેસ ચાલુ કરશું. અહીંયા આપણે દાળ ઉકળવા દેવું. તો એમાં આપણે ટમેટાં નાખી દેવું અને આપણે આ સિંગ બાફેલી છે એ નાખી દેવું, આ ધાણા જીરું નાખી દેવું, થોડીક આપણે હળદર નાખીશું. તો આપણે આ મરચાં નાખી દેવું અને આદું નાખી દેવું અને ખાંડ નાખી દેવું. અડધા લીંબુનો રસ નાખશું આપણે આમાં. થોડીક આપણે ચટણી નાખશું, થોડીક આપણે રાખશું. હવે આપણે આમાં થોડુંક પાણી નાખવાનું છે. તો આપણે આ એક ગ્લાસ જેટલું પાણી વધ્યું છે એ આપણે આમાં નાખી દેવું. હવે દાળને આપણે ઉકળવા દેવાની છે. જો આ રીતની આસી આસી હાવ કરવાની આપણે દાળ. હજી ઉકળશે ને એટલે ઘાટી થઈ જાહે. તો આ ઉકળે ને ત્યાં આપણે આ પોટલી બનાવી લેવું. તો આપણે 10 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે લોટ આ રીતનો સરસ એકવાર કહણી લેવાનો ને પૂરી જેવડો અવડો લોટ લઈ આપણે આને વણવાની છે. આ રીતે આપણે વણી લેવાનું. પછી એમાં આપણે આ માવો સાખી લેવાનો. માવો આપણો મીઠા મોળો હોય કે એ રીતનું આપણે જોઈ લેવાનું. હવે આપણે આને આ રીતે ભેગી કરી દેવાનું. જે વધારાનો લોટ હોય એ આપણે લઈ લેવાનો આ રીતે. તો આ રીતે આપણે બધી પોટલી બનાવી લેવું. તો આપણે આ પોટલી બધી વાળી લીધી છે અને અહીંયા આપણી દાળ ઉકળી ગઈ છે, એકદમ સરસ ઉકળી ગઈ છે. તો હવે આપણે આમાં થોડાક ધાણા નાખી દેવું. હવે આપણે આ પોટલી આમાં રાખી દેવું. આ રીતે ડૂબી જવી જોઈએ, એટલે આપણે આ પગથી કડાઈ રાખી છે કે આરામથી સડી જાય. તો આ બધી આમાં નાખી દેવું. તો આપણે બધી પોટલી નાખી દીધી છે. તો હવે આપણે આને 10થી 15 મિનિટ ધીમા ગેસે હાવ એકદમ સરસ પાકવા દેવાની છે. તો હાવ ધીમો ગેસ રાખીને આપણે આને 15 મિનિટ પકાવી લેવું. તો આપણી દાળ પોટલી સરસ સડી ગઈ છે, 15 મિનિટ થઈ ગઈ છે. તો આપણે આ એક જોવા કાઢી હતી કે આપણે આ લોટ અંદરનું તો બધું હોય પણ આ લોટ આપણો બફાઈ ગયો છે કે નહીં. તો એકદમ મસ્ત બની ગઈ છે, એકદમ સરસ સડી ગઈ છે. તો હવે આપણે આને ઉતારી લેવું. તો આને આપણે નીચે ઉતારી લેવું અને અહીંયા આપણે વઘાર કરી નાખશું. તો આપણે આ એક રાખી દેવું, એમાં આપણે તેલ નાખશું. તેલને ગરમ થવા દેવું. તો આપણે તેલ ગરમ થઈ ગયું છે, તો પહેલાં આપણે રાઈ નાખી દેવું. આપણે ગેસ બંધ કરી દેવું.
તો આપણે આ બે તેજપત્તા નાખી દેવું અને આપણે જીરું નાખી દેવું. અને હિંગ નાખી દેવું. લાલ મરચાં અને મીઠો લીમડો આપણે આમાં નાખી દેવું. થોડુંક લાલ મરચું નાખશું આમાં આપણે. હવે આપણે આમાં વઘાર કરી લેવું. તો આપણે એકદમ સરસ વઘાર થઈ ગયો છે. તો હવે આપણે સર્વ કરી લેવું. દાળ આમાં હાવ આછી જ જોઈએ આપણે એમ. જો આ રીતની હાવ આછી દાળ જોઈએ આમાં. તો એકવાર જરૂર ટ્રાય કરજો. ઉપર આપણે લીલા ધાણા નાખી દેવું. તો તૈયાર છે આપણી દાળ પોટલી. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવી લાગી દાળ પોટલી.